રહ્યા છે સાબરકાંઠાથી, જ્યાં કહી શકાય કે સીએમ ભૂપેન્દ્ર પટેલની મહત્વની બેઠક યોજાઈ છે. મહત્વના સમાચાર સાબરકાંઠાથી સામે આવી રહ્યા છે, જ્યાં સાબરકાંઠામાં ઉમેદવાર વિવાદ મુદ્દે સીએમ ભૂપેન્દ્ર પટેલની બેઠક યોજાઈ છે. સીએમ પટેલ સાથે બેઠક પૂર્ણ થઈ છે. સીએમ નિવાસ સ્થાને ત્રણ ત્રણ વાગ્યાને ત્રીસ મિનિટ સુધી હોદ્દેદારોને સાંભળવામાં આવ્યા છે. એક એક વ્યક્તિને બોલાવીને તમામ લોકોને સાંભળવામાં આવ્યા છે. મહત્વના સમાચાર કે હોદ્દેદારોએ કેમેરા સામે કંઈ પણ બોલવાનું હાલ તો ટાળ્યું છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સાબરકાંઠાથી, જ્યાં સાબરકાંઠા ઉમેદવાર વિવાદ મુદ્દે સીએમ ભૂપેન્દ્ર પટેલની મહત્વની બેઠક યોજાઈ હતી. આ અંગે વધુ માહિતી આપવા માટે આપણી સાથે વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. જી વિરેન, અમને જણાવશો શું છે સમગ્ર માહિતી?
ચોક્કસ, સાબરકાંઠા ઉમેદવારને લઈને જે ભારતીય જનતા પાર્ટીના જે વિવાદ ઉભો થયો છે, જે વિરોધનો વંટોળ જોવા મળે છે, તેને લઈને આજે ડેમેજ કંટ્રોલ કરવા માટે રાજ્યના મુખ્યમંત્રી ખુદ મેદાને આવ્યા હતા અને તેમના નિવાસસ્થાને એક બેઠક બોલાવવામાં આવી હતી. આ બેઠકમાં સાબરકાંઠાના નેતાઓને અને અરવલ્લીના નેતાઓને ગાંધીનગરથી તેડું મોકલ્યું હતું અને ઈડરના ધારાસભ્ય અને સિનિયર ભાજપ આગેવાન રમણલાલ વોરા સીએમ નિવાસસ્થાને પહોંચ્યા હતા. સાથે અરવલ્લી સાબરકાંઠા જિલ્લાના ભાજપના પ્રમુખ, મહામંત્રીઓ સહિત પ્રભારી અને સંગઠનના હોદ્દેદારોને પણ ત્યાં બોલાવવામાં આવ્યા હતા. અને વાત કરવામાં આવે તો જે રીતે આ આખો વિવાદ છે તેને ડેમેજ કંટ્રોલ કરવા માટે મુખ્યમંત્રી નિવાસસ્થાને મનોમંથન શરૂ થયું હતું. લગભગ ત્રણ કલાકથી વધારે ચાલેલી આ બેઠકમાં પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી તેમજ રત્નાકરજી અને મુખ્યમંત્રી ઉપસ્થિત હતા. જે લોકોને બોલાવવામાં આવ્યા હતા તે તમામને વન ટુ વન બેઠક કરીને તમામને પૂછવામાં આવ્યું હતું જે વિરોધ છે કેવી રીતે ઉભો થયો છે, વિરોધને વિરોધને ડામવા માટે શું કરવું જોઈએ, ક્યાંક ને ક્યાંક પાર્ટીની છબી ખરાબ થતી હોય તેને લઈને પણ નેતાઓ ચિંતિત હતા. અને આ તમામ પ્રક્રિયા વચ્ચે તમામ જે નેતાઓને જે બોલાવવામાં આવ્યા હતા તેમની સાથે ચર્ચા કરવામાં આવી હતી અને આ વિરોધ કેવી રીતે ડામી શકાય તેની ઉપર ખાસ ચર્ચા કરવામાં આવી હતી. અને સાબરકાંઠા લોકસભાની પરિસ્થિતિ જે ઉકેલ છે તે લાવવા માટે પ્રયત્નો કર્યા હતા અને આ વિવાદ કોના દ્વારા ઉભો કરવામાં આવ્યો છે, ભારતીય જનતા પાર્ટીના કેટલાક કેટલાક આગેવાનો એવા હોય કે જે અંદરખાને આ વિરોધ ઉભો કરાવતા હોય તેવું પણ હોય, તેને લઈને તમામ જે પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી.
જી જી
બેઠક પત્યા બાદ તમામ જે નેતાઓ હતા એ ચૂપચાપ નીકળી ગયા હતા.
જી બિલકુલ.
મીડિયા સામે કોઈએ પણ બોલવા માટે ન ખોલ્યું હતું. તમામને પૂછવામાં આવ્યું હતું પરંતુ કોઈ મરી પાડતા હતા, તમામે તમામ નીકળી ગયા હતા. હાલ જે પરિસ્થિતિ છે,
જી વિરેન જી વિરેન હું તમને પૂછવા માંગીશ કે આ બેઠકમાં કોણ કોણ હાજર હતું અને કયા કયા પ્રકારની ચર્ચા કરવામાં આવી છે? આ પ્રકારે વિવાદનો અંત આવશે કે કેમ?
જી ચોક્કસ, મેં તમને પહેલા જણાવ્યું તેમ સાબરકાંઠા અને અરવલ્લીના નેતાઓને ગાંધીનગરથી તેડું આવ્યું હતું. ઈડરના ધારાસભ્ય સિનિયર ભાજપ આગેવાન રમણલાલ વોરા ઉપસ્થિત હતા. અરવલ્લી સાબરકાંઠા જિલ્લાના ભાજપના પ્રમુખ, મહામંત્રીઓ અને સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત હતા.
જી જી
સાથે વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી નિવાસ અને મુખ્યમંત્રી તેમજ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ સી આર પાટીલ, પ્રદેશ પ્રમુખ રત્નાકરજી ઉપસ્થિત હતા.
બિલકુલ.
અને આ જે બોલાવેલા જે આગેવાનો હતા તે તમામને વન ટુ વન બેઠક કરીને તમામની પાસેથી માહિતી મેળવવામાં આવી હતી.
જી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. મહત્વના સમાચાર કે સાબરકાંઠા ઉમેદવાર વિવાદ મુદ્દે સીએમ ભૂપેન્દ્ર પટેલની ખાસ બેઠક યોજાઈ હતી.